navratri ના ત્રીજા નોરતે રાજકોટમાં એક શરમજનક ઘટના બની હોવાનો વીડિયો વાયરલ થયો. દાવો કરાઈ રહ્યો છે કે રાજકોટના નીલ સિટી ક્લબમાં ત્રીજા નોરતે આયોજકોએ જેમ એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી હોય એમ આ રીતે બોલિવૂડ અને હોલિવૂડના ગીતો પર લોકોએ ઠુમકા લગાવ્યા. ધર્મગુરુઓનું માનવું છે કે આયોજકો જેટલા જવાબદાર છે એટલા જ ઠુમકા લગાવનારા હિન્દુઓ પણ જવાબદાર છે, કારણ કે navratri એ માતાજીની આરાધનાનો ઉત્સવ છે. આ પર્વમાં દેવી શક્તિની આરાધના કરવાની હોય છે, તેના બદલે શકીરાના ગીતો પર ઠુમકા લગાવવા અયોગ્ય છે. ભાજપ મીડિયા સેલના કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેનું કહેવું છે કે આ શરમજનક ઘટના કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુની માલિકીની જગ્યામાં બની છે, એટલે ઇન્દ્રનીલભાઈએ પણ વિચારવું જોઈએ. દાવા પ્રમાણે અહીં રાત્રે બાર વાગ્યા બાદ આ રીતે ડિસ્કો પાર્ટી જેવું આયોજન થયું હતું, જેમાં દારૂના ફિલ્મી ગીતો પર પણ લોકોએ ઠુમકા લગાવ્યા હતા.
ગરબાની પરમિશન લીધી હોય તો ગરબા જ થવા જોઈએ. ભાતીગળ ગરબાની અંદર આ ન્યુસન્સ નાખી અને ખરેખર જે પ્રમાણેનું કૃત્ય થાય છે તે નિંદનીય છે, ક્યાંય ચલાવી લેવાય તેમ નથી. આયોજકો પર ખરેખર તો હું તો એમ માનું છું કે ક્યાંક ને ક્યાંક આપણે એક્શન લેવા જોઈએ અને લોકોએ પણ જાગવાની જરૂર છે. આવું જ્યાં થતું હોય ત્યાં રોકવાની જરૂર છે. સમાજની અંદર જ્યારે યુવા પેઢીની અંદર આ સ્વચ્છતા સ્વચ્છંદતાની પૂર્વના પ્રોગ્રામો થતા હોય ત્યારે તમે શું પ્રેરણા આપશો? સંસ્કૃતિની વાતો કરવી છે, સંસ્કૃતિ સાચવવી પડશે. સનાતન ધર્મના તહેવારોમાં આવી બે જવાબદારીપૂર્વકના કૃત્ય જ્યાં તે ત્યાં ટાઈમે હાજર પોલીસ કર્મીએ પણ ધ્યાન દોરવું જોઈએ ને હવે ધ્યાન રાખવું જોઈએ કે આવું થતું હોય તેને રોકવાની કોશિશ કરવી જોઈએ ને રોકવું જ જોઈએ. હું એવું કહેવાય કે કાયદાકીય પગલાં પણ લેવા જોઈએ. આપ સૌને વિદિત કરું ફરી, સંસ્કૃતિ વિરુદ્ધનું આવું કાર્ય થતું હોય સમાજે રોકવાની જરૂર છે. આ તો રાજકોટના નીલ પાર્ટી પ્લોટ છે, પણ બીજે ક્યાંય પણ થતું હોય મહેરબાની કરીને રોકજો.
નાચવું અને રાસ લેવું એ બેમાં ફેર છે. થર્ટી ફર્સ્ટમાં જે ઉજવણી થાય છે નાચવાની ઉજવણી થાય છે. અહીંયા એ આપણે માની આરાધનાની સાથે રાસ લઈએ છીએ. ત્યારે જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને નવી પેઢી એના ઉપર ખરાબ અસર પડે અને ભવિષ્યમાં પણ આપણું આ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાને હિન્દુ સમાજની લાગણી ઘવાય આ પ્રકારનું કોઈ પણ આયોજન ન થવું જોઈએ. સરકારે પણ આ અંગે સમગ્ર ગુજરાતમાં જેમ કંઈ આ મોટા આયોજનો થતા હોય ત્યાં નજર ધ્યાન આપવું જોઈએ અને ત્યાં મર્યાદામાં આ પ્રકારની navratri મહોત્સવ ઉજવાય એનું ધ્યાન રાખે એ અતિ આવશ્યક છે. બાકી તો થર્ટી ફર્સ્ટ કલ્ચર અને navratri કલ્ચરમાં વાસ્ટ ડિફરન્સ છે. અહીંયા એક આરાધનાનું આ આપણું પર્વ છે, અહીંયા મર્યાદાઓ છે, અહીંયા સ્ત્રી દાક્ષણ્ય છે અને આ navratri મહોત્સવ જ સ્ત્રીઓના સન્માનનો કાર્યક્રમ છે અને એમાં આ પ્રકારના જે ડાન્સો છે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં અને આ પ્રકારે અટકાવવું જોઈએ.